મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી ચેનલ નવી યોજનાઓ. મિત્રો, આપ આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે જે ઉર્જા ક્ષેત્ર છે એ ખૂબ જ નવા મહત્ત્વની પ્રોજેક્ટ વિશે. મિત્રો, તમે જે તમે બધા જાણો છો, થોડાક સમયમાં પહેલાં ગુજરાતમાં સોલાર પેનલ પ્રોજેક્ટ શરૂ થયો, જે અગંત અગત્યમાં દરેક ઘરના ધાબા ઉપર સોલાર પેનલ લગાવી ઘરે બેઠા વીજળી બનાવી સુવિધા આપવામાં આવી છે. તે રીતે મિત્રો, હવે સરકાર દ્વારા નવો પવન પવન ઉર્જા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. પ્રોજેક્ટ તમે તમારા ઘરના ધાબા ઉપર પવન ચક્કી લગાવી વીજ ઉત્પાદન કરી શકો છો. મિત્રો, આ એક નવી પ્રકારની ઉર્જા ઉર્જા નીતિ છે જે સરકાર દ્વારા ગુજરાત રાજ્ય શરૂ રાજ્ય શરૂ કરવામાં આવી છે. તો આવી અંદર મિત્રો, મર્યાદિત માત્રામાં તમે બનાવેલી વીજ સરકારી ગ્રીડમાં પણ નિકાસ કરી શકો. તો મિત્રો, આ નવી ઉર્જા નીતિનો ગયા ડિસેમ્બર મહિના બે હજાર પચીસ તારીખે સરકાર દ્વારા સત્તાવાર રીતે અનાવરણ કરવામાં આવી ચૂક્યું છે. આ નીતિમાં અનાવરણ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું છે અને ત્યારથી આ પ્રોજેક્ટની ચર્ચા ગુજરાતમાં ભરમાં ચાલી રહ્યું છે. હવે મિત્રો, સૌથી મહત્ત્વની વાત કરીએ તો આ આ પ્રોજેક્ટની અંદર ખર્ચ એટલો થાય, જો તમે તમારા ધાબા ઉપર પ્રતિ કિલોવોટ પવન શક્તિ લગાવો તો આ પ્રોજેક્ટમાં સ્થાપિત કરવા માટે આધારે એક લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. અહીંયા મિત્રો, એક તુલના સમજવાની ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણે સોલાર પેનલ લગાવીએ, લગભગ ત્રણ કિલો સોલાર પેનલ એક લાખ રૂપિયા લાગી જાય છે અને જ્યારે પવન શક્તિ ક્ષેત્રમાં માત્ર કિલોવોટ માટે એક લાખ રૂપિયા ખર્ચ થાય છે. એટલે મિત્રો, તપ થઈ શકાય છે, પવન શક્તિ સોલાર પેનલમાં કરતાં મોંઘી પ્રક્રિયા છે. પણ મિત્રો, આ એક જ બહુ મહત્ત્વની બાબત છે, સોલાર પેનલ સામાન્યથી અઢારથી વીસ વીજળી ઉત્પાદન થાય છે. પવન શક્તિમાં લગભગ પાંત્રીસ ટકા સુધી ઉર્જાનું ઉત્પાદન બને છે. એટલે મિત્રો, ખર્ચ વધારે હોવા છતાં પવન શક્તિમાં વીજળી ઉત્પાદન ઘણું સારું મળવાય છે. કારણ કે ઘણા લોકો આવી ટેકનોલોજી તરફ આગળ રહ્યા છે. મિત્રો, ઘણા લોકો હવે પોતાના ઘરના ધાબા ઉપર પવન શક્તિ લગાવવાનું પણ શરૂ પણ કરી દીધું છે. પણ એક ખાનગી કંપની દ્વારા સુરત અને પોરબંદર શહેરમાં આ પવન શક્તિ પ્રોજેક્ટ શરૂઆત કરવામાં આવી છે. આ કંપનીમાં દ્વારા લોકોએ એક જ ખૂબ જ ઉપયોગી સલાહ પણ આપવામાં આવી છે. હવે આ કંપની એવું કહેવું છે કે માત્ર સોલાર છે, પવન શક્તિ છે, એના બદલે મિત્રનું વધુ ફાયદાકારક છે. ખાસ મિત્રો, અમુક વિસ્તારોમાં સોલાર સોલાર પેનલ અમુક કિલોવોટની પવન શક્તિ આ રીતે હાઇબ્રિડ સિસ્ટમ વાપરવાથી દિવસ અને આ રાતને બંને બંને ઉર્જા મળી અને વીજળી વીજળી ઉપરનો ખર્ચો ઘણો ઓછો થઈ શકે.
હવે મિત્રો, એક ખૂબ જ મહત્વની માહિતી છે, ધ્યાનથી સાંભળજો. સોલાર પેનલ પ્રોજેક્ટ સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે, પરંતુ મિત્રો, આ પવનનો ઉર્જાનો પ્રોજેક્ટ હાલમાં એવો પ્રોજેક્ટ છે તેને આમાં કોઈ પણ પ્રકારની સરકારી સબસિડી હાલ પૂરતી નક્કી કરવામાં આવતી નથી. મિત્રો, ફરી એકવાર સાંભળી લ્યો, આની અંદર સરકાર દ્વારા કોઈ પણ સબસિડી હાલ પૂરતી નક્કી કરવામાં આવતી નથી. હવે ભવિષ્ય સરકાર સબસિડી આપે કે નહીં તે વિશે હજી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, આવનારો સમય જેમ આપણે ગુજરાત ઘરના ધાબા ઉપર સોલાર પેનલ જોઈ રહ્યા છીએ, આ રીતે હવે ઘરના ધાબા ઉપર પવન શક્તિ પણ જોવા મળે. આ પ્રોજેક્ટ મુખ્ય હેતુ ઉર્જા બચત, પર્યાવરણ સુરક્ષા અને સ્વાવલંબન તરફ એક મહત્વની પગલું સાબિત થશે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયો લાઈક કરો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. આવી નવી તાજી માહિતી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આરે આપણે દરેક વિડીયો કોઈ પણ વાતે ગો ગો કરવા ફેરવા વગરથી માહિતી આપીએ છીએ. મિત્રો, સબસ્ક્રાઈબ કરજો, કરવાનું ભૂલતા નહીં. મળીએ જે પાછું ફરી મળીએ. ધન્યવાદ અને જય જવાન, જય કિસાન. અને ન સમજે તો વાંચી લેજો.